હવાર દીની વાટ જોઈ રહી, આ બપોર છે તો હજી મને ફોન નહીં આવ્યો.
મારે જમાઈ આવવાની, હું મારે લાવવું?
તો હવે આપણે એને ન બોલ.
મારે બોલવાનું જ નહીં, ઘડી વાર વાત જ નહીં કરી. તાર બપોર નીકળો કપાત વીણો, આપણે મારા દીકરા સંભાળતા નહીં હોય.
અને વિશ કરી નાખજો. કોક ટમેટું તો આવી જ જોઈએ, ટમેટું કરવાનું ભૂલતા નહીં.
હેલો ફેમિલી, કેમ છો બધાય? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ના તો તો બપોર થઈ જશે ને બપોર બપોર મેં વીડિયો શરૂ કર્યો. આજ તો મારો આનંદનો દિવસ હતો, પણ હું સવાર દિવસાના વાટ જોઈ જોઈને ડૂકી ગઈ, કોઈ નથી ફોન નહીં આવ્યો. હું તો હંધન ફોન કરું, જેને બર્થડે હોય ત્યારે ફોન કરું. આજ મારો બર્થડે હતો તો મારા બર્થડે કોઈ ફોન ન કર્યો મને. તે મને તો બહુ રીસ છે આજ. ભલે ને ન ફોન કર્યો તો કાંઈ નહીં. ને અરવિંદ એ હંધાઈ કપામ છે, એ કહેતા હતા તાર બર્થડે આવશે તારે હું છે વહેલા હરવી આવીને આપણે કેક કાપશું. તો એ કાંઈ આવ્યા નહીં કે કેક તો કપાય નહીં. એ વી હોત તો આપણે કેક કાપત, તો ફરવાય જાત, પર એ કંઈ આવ્યા નહીં તો તા ફરવા જાવું, ત્યાં ફરવા તો જવાય નહીં, ન કરે તો તે ફરવા જાય. કહેતા હા મને, લે હું તને ફોન કરી તાર બર્થડે દી હું કેક કાપી, મારો બર્થડે આવી ગયો તો હજી આવ્યા નહીં કપામાં લઈને, હજી ઈવરે કપામાં ને કપામાં છે ને મને કહે હજી ફોન નહીં આવ્યો. સવાર દીની વાટ જોઈ રહી, આ બપોર છે તો હજી મને ફોન નહીં આવ્યો. કેવા ફોન આવે શું ખબર, હું કહું વાટ જ જોઈ લેવી છે. આજ મારે તો કંઈ ફોન બોન કરાય નહીં. પાછું એનો થોડો કોઈનો ફોન ન આવ્યો, બોલો. કઈ રઘુભાઈનો આવ્યો, કઈ દિનેશભાઈનો ન આવ્યો, કઈ મેહુલભાઈનો ન આવ્યો, કઈ મારી અમારી બેનનો ન આવ્યો, કોઈનો ફોન જ ન આવ્યો. હું સવાર દિવસે વાટ જોઈને બેઠી, હવે મારો બર્થડે છે ને મને ફોન કરે ફોન કરે, એ કોને ખબર હવે કેવા ફોન આવે એમ. જોવું શું હવે. અમારા બા શું કામ કરે છે? મારા બા પાસે આટો મારી લઉં હવે. શું કામ કરો બા તમે?
સાંભળો ઉટકું બેન ખાઈને.
હમ હા તો બપોર કરી લીધા ને.
હા હા,
મારા બર્થડે ની ઈતી વાંધો છે ને, મારા બર્થડે છે પણ કઈ ઉજવવાનો તો છે નહીં.
મારે જમાઈ આવવાની, હું મારે લાવવું?
એ મને કીધું ને કીધું તાર બર્થડે આવે તે તાર બર્થડે આવે ત્યાંથી હું કેક લાવી એમ, પણ આવ્યા તો નહીં, હું કેક લાવે
હા હા,
તાર બર્થડે હે?
તો
મને ખબર નથી. Happy birthday.
લે thank you ભાઈ.
હાલો જાય ફરવા, હાલો.
ના રે ના, મારે કઈ ના આવી.
કેમ?
તાર પટેલ મને કહેતા હું આવીને આપણે જાહું ફરવા ને કે કેક લાવશું, તો આવ્યા ને તે તો કહું
હવે ઈ ક્યાં આવ્યા અહીંયા? ના બે ભાઈ ચાલો, ઈ નહીં આવે, ખીજાય હું એને આવવું ન જોવે.
એ પાછા ખીજાય મને એમ કે લે તો આવું જો ને મને કહેતું ને કહેતા તારા બર્થડે આવશે તો હું તે દિવસે ને તને ફરવા લઈ જાય ને કેક કાપશું આપણે.
હા તો એને વૈયા હોય ને.
તો જો ને આવ્યા ને કપામાંથી કપા મીને મને કહેતા વીસ તારીખે હું વી આવી એમ.
તો હવે આપણે એને ન બોલતી.
મારે બોલવાનું જ નહીં, એનો ફોન નહીં આવ્યો હવા દેથાની વાત તો
હા, મનાવે મનાવા ભલે આવે, તો બધું બોલવાનું જ ને.
બોલવું જ નહીં. હવા દેથાને ફોન નહીં આવ્યો
હા, હવે ફોન ને કર્યો એમ.
તો કોઈ ફોન નહીં કર્યો મને. બોલો,
હા.
હવા દેથાની વાત જોઈ રહી, ફોન જ ન આવ્યો. બપોર છે તો ફોન ન આવ્યો, આગળ ફોન આવ્યો ઉપર લે તો હું કે એમ હું નહીં એમ ઘડીક વાર વાત જ ન કરી મારે. કેમ અત્યારમાં અહીંયા સીરું ફોન કરવાનો?
તો
વાહ,
મેં કીધું બપોરે ફોન કરું ને એમ. એ
તો હવા દિવસે કેમ પજેલા હતા ફોન ન આવ્યો તમારો?
તાય નતો ગયેલો, મેં કીધું અત્યારે વિશ કરી દઉં ને એમ.
તો અત્યારમાં અમે તમારો બર્થડે હોય તમે પાંચ વાગ્યાના ફોન કરી હવારના. બોલો,
હા,
મને તો બહુ જ રીસ રી હાસુ ફોન ન આવ્યો તે તમારો.
હવે આવી છે નહીં, હવે આવી છે નહીં, હવે આવી છે નહીં.
હે તો હવે તો હું હાલે જ તી ને અત્યાર સુધી હું.
Happy birthday.
Thank you. મારે thank you તો કેવું જ પડે ને.
હા,
હું હા ન કેવું પડે હવે તે તો કેવું હોય
એવું ન હોય હવે, એવું ન હોય. મોડેથી ફોન કર્યો અત્યારે, હવે જાગી હોય કોને ખબર એમ શું કરતી હોય, એમ કીધું મોડેથી ફોન કર્યો એમ.
તે કાંઈ નહીં વા જાગતા જ હોય. ફોન આવ્યો તો મારો ફોન ઉપાડી જ લે, ગમે તે તમારો ફોન આવ્યો હોય એટલે ઉપાડી જ લઈએ.
હા,
હું હા કહેતા ને કેક લાવી કેક લાવી, હું તો તમે વિયાશી એમ શું મને
કપામાં ખાલી કેક લાવી, કપામાં થઈને કેમ કેક લાવી?
તો મને એમ તમે વિયાશી એમ.
નહીં, હું ઘરે આવું કે
હા
એટલે આપણે પાર્ટી પાકી બસ.
લે હવે હું એ પછી મજા ન આવે. આજ પાર્ટી કરવાની હોય, આજ કેક કાપવાનું હોય, પછી પાર્ટી કરવાની પછી કેક કાપવાની, એ શું મજા આવે?
નહીં
જેથી બર્થડે હોય તેથી કેક કાપવાનું હોય.
મજા આવી પણ પાર્ટી પૈસા આપી દે.
હાલશે લ્યો પછી
કપામાં તો એટલે ઘરે આવી એટલે આપણે પાર્ટી રાખી બસ એક દી
મને તો કેટલી આનંદ થતો. બોલો,
હેનો.
હું કે આજ મારો બર્થડે છે, આજ વિયા છે તો આપણે કેક કાપશું ને કંઈક ફરવા જાહું ને.
હા,
હું હર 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 કરો
મને તો આગળ સીધી તો બેને કીધું કે કીધું ખબર
તે આગળ જઈએ છે ને. મારે તો મોર વિખાઈ ગયો હવા દીથા ને વાત તમારી વાત જોઈ જોઈને પછી હવે હા મોર વિખાઈ ગયું. બોલો
આગળ એ સીધું મેં કીધું હવે હાલી ફોન કરવો તમને હવે.
લે તો સારું કીધી દીધું ને તે હવે
ખબર જ હતી પણ મેં કીધું પછી મોડેથી ફોન કરો એમ.
તો ખબર હતી તો વહેલા હાર ફોન કર્યો હોત તો
પણ હવે વહેલા કે મોડું
બસ લ્યો સારું રહ્યો હવે રાખો તી.
એ હા તે હો.
યા રાખો તી. જો બપોરે ઠેઠ ફોન કર્યો અત્યારમાં મને અવિનાશ તારા બપ્પાએ જો મને બપોરે ઠેઠ ફોન કર્યો. અવિનાશ હુઈ ગયો, ઈ જાગતો ને. અવિનાશ તો મને વહેલા હાર બર્થડે કીધી તો પાંચ વાગ્યા જો જાગ્યો. આ લે જાગ્યો, તાર બપ્પાનો ફોન આવ્યો હતી તું જાગ્યો. તાર બપ્પા નીકળો કપાત વીણવો. આપણે મારા દીકરા સંભાળતા નહીં હોય. ઠેઠ બપોરે ફોન કર્યો, સંભાળતો હોય તો વહેલા હાર ન ફોન કરે. હે અવિનાશ, અવિનાશે તો મને વહેલા હાર ફોન પાંચ વાગ્યાને જાગીને કીધી તું લ્યો, પણ એને બપ્પાને ઠેઠ બપોર સુધી ટેમ ન આવ્યો કહેવાનો.
મારકું કે મારકું
તો બા કઈ પાર્ટી રાખવી?
તમને ખબર, હું તમે પાર્ટી લાવો,
પણ પાર્ટી તમારે દેવાનું હોય, મારે થોડી દેવાનું હોય.
તમારે શું લાવવું મને શું ખબર હોય? તમે કોઈ લાવવાનું હોય, નાનો ભાઈ છે લઈ આવે.
કંઈક પાર્ટી.
હું તો કઈ હું તું તો લેવા નહીં જાય
હા, આપણે ત્યાં રાહુ નહીં લેવા.
તો પછી
હવે હાજ જોઈશી નહીં, પાર્ટી તો કાંઈ નહીં રાખવી,
હું કર્યું ને આવ્યો હોત તો રાખત એમ.
પણ એ આવ્યા નહીં ને.
નહીં આવ્યો હોત તો રાખત પાર્ટી. હવે આપણે ત્રણ જણા શું પાર્ટી કરવી?
હા, ત્રણ જણા શું કરવી?
પાર્ટી હા એમ.
અરવિંદ તો આવ્યા નહીં. મારા બા કે અરવિંદ આવ્યા હોત તો પાર્ટી રાખત, પણ એ તો કઈ આવ્યા નહીં. અમે ત્રણ જણા સહી શું પાર્ટી રાખવી? કઈ રાખશું નહીં. કઈ પાર્ટી તો કઈ રાખશું નહીં. એકલે એકલે સહી હું પાર્ટી રાખી? એન કરતા તો આટા માર્યા કરીને ત્યાં કોઈ લી તો રાહે નહીં ને ખોટું જાય થવાય એની લી રાહે એમ. જો અમાર ભેં કેવી મસ્ત મસ્ત બાંધેલી છે. જો ભેં બાંધી, પછી અહીં ગાય બાંધી. હું અહીં કાપવા આવેલી હતી, હું કહું હાલ કાપી નાખું. તમારા બા કહે તું કાપી તો સાયો તો વિયો જાય, હું તું કાપીને કરી. જો ને પણ આ તીરખા મને છે ને નીરવા આવવું હોય માલને તોય મને જો આ હાંધા તીરખા બહુ નડે, આ હાંધે બહુ નડે કે નહીં હેઠે માલને બાંધેલા હોય તો હું કહું કાપી નાખો, તમારા બા કે કાપવા નહીં. જો અહીંયા તે નનકા નનકા વાસરા ને એવું બાંધ્યા હતા.
તો ફેમિલી જો રૂપા એના ઘરે એનો બર્થડેનો બ્લોગ બનાવ્યો, પણ અમે થોડોક મોડું કીધું એને, કેમ કે સવારમાં મેં કહેત પણ સવારમાં કંઈ ટાવર ને એવું કાંઈ આવતું નહોતું, ફોનમાં જરીએ નેટવર્ક નહોતું, એટલે પછી સવારમાં કાંઈ ફોન નહોતો કર્યો.
હા,
તે પછી બપોરે એવા ફોન કર્યો હતો. તો બસ તે Happy Birthday કીધી દીધું. તો ખાસ કરીને તમે બધાએ રૂપાનો બર્થડે છે તો Happy Birthday કહી દેજો કાબેન.
કેટલું મોડું કીધું કા?
હા,
એ કેમ કરતા? હા, તમે વિડીયોમાં જોઈ લેજો.
એનો વિડીયો આવેલો છે, જોજો એમાં કેમ કેમ જોયું હશે તમે, કેમ કરતી છે
હા હા, અંધાઈ વિશ કરી નાખજો. હો કમેટું તો આવ્યું જ જોઈ કા?
કેમ ફો કમે.
મેં કીધું કે હો કમેટું તો હશે જ તી એમ તમને.
હા ભાઈ, જો અમે મોડું કીધું કે એટલે બેને કે કીધું છે કે હો કોમેન્ટ મારા તરફથી કરાવી નાખશું, તો ખાસ બધા એક એક કોમેન્ટ કરી દેજો હેપી બર્થડેની, ને બસ એક લાઈક કરી દેજો નાની એવી.
હા હા, ને લાઈક કરી નાખજો ને કોમેન્ટ કરજો તે ખાસ કરીને.
બહુ પવન આવે અહીંયા, હરખો અવાજ આવતો હોય કે નહીં આવતો કઈ ખબર નહીં. તો બસ જો આજે Rupa No Birthday હતો તો બધાએ ખાસ કરીને વિશ કરી દેજો. અને એ માટે સ્પેશિયલ બ્લોગ હતો. રૂપાએ ઘણો ખરો બ્લોગ તો નાશ બનાવી નાખેલો હતો, અમે થોડોક એવો અહીંથી બનાવીએ છીએ. તો બસ જુઓ કાબે
હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરી દેજો, એ એક ભૂલતા નહીં. અને બસ કેમ કે હવે થોડુંક કપા છે, હવે કાંઈ લાટ કપા રોય નથી, તો બસ હવે કાબે
હા, થોડાક જણનું છે હવે.
થોડાક જમાનું છે હવે, તો એ એક નોખી સરપ્રાઈઝ તમને દેવાની છે ને. બસ જો ખાસ Happy Birthday હે રૂપાનો, તો મારા તરફથી રૂપાને Happy Birthday.
Happy birthday ભાભી.
તો તમે બધા કોમેન્ટ કરી નાખજો. અને આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.